જૂનાગઢના ભેંસાણમાં થયેલા હત્યાના પગલે પૂર્વ ધારાસભ્ય અને દેવી પૂજકો સાથે રહી બિન અધિકૃત ઝપટપટ્ટી દૂર કરવા મામલેને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જ્યાં જૂનાગઢના ભેંસાણના પરબ રોડ ખાતે ખોડિયાર નગર સો ચોરસ વાર વિસ્તારમાં રહેતા લોકો બિન અધિકૃત રીતે ઝૂંપડાઓ બાંધી અને તમામ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ કરતા હોય અને ગરીબ લોકોને હેરાન પરેશાન કરતા હોય, જેને લઈ અને બે દિવસ પહેલા જ પ્રેમ પ્રકરણમાં એક દેવી પૂજક આડેધની હત્યા પણ કરી નાખવામાં આવી હતી, જેની તપાસ પોલીસ કરી રહી છે. જેમાં શંકાના આધારે અમુકને પકડી લીધા છે અને અમુક બાકી હોય તો આ લોકો આવી ગેરપ્રવૃત્તિ સાથે જોડાયા હોય, જેમાં ભેસાણમાં દારૂ, જુગાર, મારામારી જેવી પ્રવૃત્તિ ચાલી રહી છે, જેને લઈ દેવી પૂજકોનું અને આજુબાજુમાં રહેતા લોકોને રહેવું મુશ્કેલ બન્યું હોય તો તમામ લોકો જે ખોડિયાર નગરમાં રહેતા લોકોએ ભેસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્યને રજૂઆત કરતા લોકો સાથે રહીને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
મારા ગામની અંદર અમુક લુખા તત્વો કે જે તત્વો દારૂનું વેચાણ કરવું, મટન મરઘીના વેચાણ કરવા, અસામાજિક પ્રવૃત્તિઓ કરવી, લુખાગીરી કરવી, દીકરીઓને ફોસલાવી ભોળવી અને એમની સાથે સંબંધો બનાવવા, એમને ભગાડી જાવી, આવી પ્રવૃત્તિઓ બહારથી આવી ઝૂંપડામાં રહી અને બિનઅધિકૃત રીતે મારા ગામની અંદર વસવાટ કરી રહ્યા છે. એવા લોકોમાંથી એક છોકરો કે જે એક દીકરીને ભગાડી ગયેલ હતો, પરિણીત હતો, એને પત્ની છે, એને પુત્રો છે, છતાં પણ કુંવારી દીકરીને ભગાડી ગયેલ હતો. ભગાડી ગયા પછી એમના પરિવાર ઉપર હુમલો કર્યો, પથ્થરમારો કર્યો અને એક આધેડ વયોવૃદ્ધ વડીલની હત્યા કરવામાં આવી છે. આ હત્યાને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવી પ્રવૃત્તિ મારા ગામમાં કે મારા તાલુકામાં બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આજે બિન અધિકૃત રીતે ઝૂંપડા વાળીને રહે છે એના ઝૂંપડા તાત્કાલિક અસરથી આવતા અડતાલીસ કલાકમાં દૂર કરવા માટે મામલતદારશ્રી, પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રી, ટીડીઓશ્રી અને સ્થાનિક ગ્રામ પંચાયત અને સ્થાનિક આગેવાનો બધા સાથે મળી સંકલન કરી અને આ બિનઅધિકૃત રીતે રહી અને જે લુખાગીરી કરે છે એવા તત્વોને ખદેડવાની રણનીતિ આજે તૈયાર કરી અને બે દિવસમાં એમને અહીંથી ખદેડવામાં આવશે. આવી પ્રવૃત્તિ બિલકુલ મારા વિસ્તારમાં સાખી લેવામાં નહીં આવે.